જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બધા જ ગુજરાતીઓના ફેવરેટ એવા મેથીના થેપલા. તો આ થેપલા દરેક ગુજરાતીના ઘરની અંદર બનતા જ હોય છે, પણ ઘણીવાર થેપલા બનાવ્યા પછી ચવડ થઈ જતા હોય છે કે થેપલા મુલાયમ નથી રહેતા. તો આજે આપણે એકદમ સરસ નવી ટ્રીક સાથે અને ખૂબ જ ટેસ્ટી એવા મેથીના થેપલા બનાવીને તૈયાર કરીશું, એટલે તમારા થેપલા એકદમ સરસ રૂ જેવા પોચા બનીને તૈયાર થાય. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ રૂ જેવા પોચા મેથીના થેપલા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે એકદમ સરસ ફ્રેશ લીલી મેથી લીધી છે. મેથીને તમારે આ રીતના પાદરા જ વીણવાના છે, તેની ડાળી નથી લેવાની. તો અહીંયા આપણે એકદમ સરસ રૂ જેવા પોચા મેથીના થેપલા બનાવીશું. મેથીને આપણે ત્રણથી ચાર પાણી એકદમ સારી રીતે ધોઈ લીધી છે અને પછી તેને આપણે કોરી કરી લીધી છે. તો હવે આપણે આ મેથીને એકદમ સરસ ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ મેથીને સમારી લીધી છે. તો હવે આપણે આગળની તૈયારી કરીશું. તો અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે જેટલા થેપલા બનાવવા હોય એ પ્રમાણે આપણે ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે તે લઈશું. તો અહીંયા આપણે બે વાટકી જેટલો રોટલીનો લોટ લઈશું. તો અહીંયા આપણે બે વાટકી લોટ લીધો છે, તો તેના બરાબર આપણે એક વાટકી મેથી લીધી છે. તો અહીંયા આપણે લોટ લઈ લીધો છે. તો સૌથી પહેલાં આપણે મસાલા કરીશું. અહીંયા આપણે અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરીશું, એટલે તમારે એ પ્રમાણે મરચું એડ કરવાનું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન અજમો એડ કરીશું. અજમાની ફ્લેવર થેપલાની અંદર ખૂબ જ સરસ આવે એટલા માટે આપણે હાથ વડે મસળી અને પછી અજમાને એડ કરીશું. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન કાળા તલ એડ કરીશું. તમે વ્હાઈટ તલ પણ એડ કરી શકો છો, પણ હું ઘરની અંદર ફક્ત કાળા તલનો જ ઉપયોગ કરું છું. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ કરવાથી તમારા લોટની અંદર બધા જ મસાલા એકદમ સારી રીતે ભળી જશે અને થેપલા એકદમ સરસ બનીને તૈયાર થશે. ઘણી વખતે તમે લોટ, મસાલા અને મેથીને મિક્સ કરીને ફટાફટ લોટ બાંધી દો છો, પણ આ રીતના કરવાથી થેપલા એકદમ સરસ બને છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે મેથીને કટ કરીને રાખી છે, તો આપણે મેથી એડ કરીશું. અડધી વાટકી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું. થેપલાની અંદર લીલા ધાણાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તમે તમારી પસંદગી અનુસાર લીલા ધાણા એડ કરી શકો છો. એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું. ઘણી વખતે થેપલા બનાવ્યા પછી થેપલા સોફ્ટ નથી બનતા, ચવડ થઈ જતા હોય છે અને બીજા દિવસે થેપલા જ્યારે તમે ખાવશો ત્યારે પણ તે એકદમ સરસ સોફ્ટ નથી રહેતા. પણ આ રીતના જો તમે દહીં નાખી અને પછી થેપલા બનાવશો તો તમારા થેપલા બેથી ત્રણ દિવસ સુધી એકદમ સરસ પોચા અને સોફ્ટ રહેશે અને ખાવામાં પણ એકદમ સરસ લાગશે થેપલા. તો અહીંયા આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી પણ તમારા થેપલા એકદમ સરસ નરમ રહેશે. નાની નાની વાતો છે પણ ખાસ તમારે આ વાતોનું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને મિક્સ લોટના થેપલા પસંદ હોય તો તમે તેની રેસીપી પણ આપણે અપલોડ કરેલી જ છે. અત્યારે હું ફક્ત ઘઉંના લોટના થેપલા બનાવી રહી છું. અહીંયા આપણે બે વાટકી લોટ લીધો છે, તો આપણા દસથી બાર જેટલા મીડિયમ સાઇઝના થેપલા બનીને તૈયાર થશે. એકવાર આ રીતના તમારે મેથી અને ધાણાને સરસ લોટની અંદર મિક્સ કરવાનું, એટલે તેની અંદર રહેલું પાણી આ રીતના લોટની અંદર સરસ મિક્સ થશે અને જરૂર પ્રમાણે જ આપણે પાણીનો ઉપયોગ કરીશું. જો તમારે વધારે સમય માટે થેપલાને બનાવવા હોય, તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, છાશ કે દહીંની અંદર જ તમે આ થેપલા બનાવવાના. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આ રીતના થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીશું, એટલે લોટ વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ ના થઈ જાય. તો અહીંયા આપણે લોટને એકદમ સારી રીતે મસળી અને બાંધી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે લોટને મસળી લીધો છે. હવે આપણે લોટની ઉપર થોડું તેલ નાખીશું અને લોટને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લઈશું. તો અહીંયા આપણે લોટને એકદમ સારી રીતે સ્મૂથ કરી લીધો છે. હવે આપણે લોટને ઢાંકી અને પાંચેક મિનિટ માટે રેસ્ટ આપીશું. આ લોટને તમારે વધારે રેસ્ટ આપવાનો નથી, નહીં તો લોટ ઢીલો થઈ જશે. લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે અને હવે આપણે લોટની અંદરથી આ રીતના લીંબુથી થોડા મોટી સાઈઝના આપણે લુવા કરીશું. તો અહીંયા આપણે બધા જ લોટના આ રીતના લુવા બનાવીને તૈયાર કરી લઈશું, એટલે જ્યારે તમે થેપલા વણો ત્યારે તમારા હાથ વધારે લોટવાળા ના થાય. અહીંયા આપણે મીડિયમ સાઇઝના આ રીતના લુવા કરી લીધા છે. તો મેં તમને પહેલેથી જ કીધું હતું કે અહીંયા આપણે બે વાટકીના માપ પ્રમાણે જોઈશું તો અહીંયા આપણે બાર જેટલા થેપલા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે આ બાર જેટલા લુવા બનીને તૈયાર થયા છે. જો તમે થોડા મોટા રાખશો તો આઠથી નવ જેટલા થશે અને આ રીતના મીડિયમ રાખશો તો બાર જેટલા થશે. તો હવે આપણે એક લુવો લઈ લઈશું અને લુવાને આપણે આ રીતના થોડો કોરા લોટની અંદર ડસ્ટ કરીશું. આ રીતના થોડો આપણે પ્રેસ કરીશું. વધારે તમે લોટ લઈ લેશો તો પણ તમારા થેપલા ચવળ થઈ જશે, એટલે આ રીતના તમારે ઓછો લોટ લેવાનો. અને તો અહીંયા આપણે એકદમ ધીમેથી થેપલાને ચારે બાજુમાંથી ફેરવતા જઈશું અને વણી લઈશું. મેથી બાજરીના ઢેબરા આવે છે તે થોડા જાડા હોય છે, પણ મેથીના થેપલા સાઈઝમાં પતલા હોય છે. તો અહીંયા આપણે સરસ પતલા પતલા થેપલા બનાવીને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આપણે લોટ એકદમ પરફેક્ટ બાંધ્યો છે, તો આપણે વધારે કોરા લોટની પણ જરૂર નથી પડતી અને એકદમ સરસ આપણું આ થેપલું વણાઈ રહ્યું છે. આ રીતના આપણે બધી સાઈડમાંથી કિનારી જરા કે જાડી હોય તો તમારે આ રીતના થોડું વેલણને ફેરવી લેવાની. તો અહીંયા આપણું થેપલું એકદમ સરસ વણાઈ ગયું છે. તમે જોઈ શકો છો જરા કે આપણા થેપલા ઉપર વધારે લોટ નથી. તો આ રીતના તમારો લોટ પરફેક્ટ હશે તો વધારે તમારે લોટ લેવો નહીં પડે અને થેપલા એકદમ સરસ કૂણા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે થેપલું વણતે પહેલાં જ આપણે ગેસ ઉપર તવો મૂકી દેવાનો છે અને તવો આપણો એકદમ સારી રીતે ગરમ થઈ ગયો છે. તો હવે આપણે જે થેપલું બનીને રાખ્યું છે તે આપણે તવા ઉપર મૂકીશું. એકદમ હળવા હાથે ગેસ તમારે એકદમ ધીમો કરી દેવાનો છે. જો તમે વધારે ફૂલ ગેસ રાખશો તો થેપલું નાખતાની સાથે જ બળી જશે, એટલે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, આપણું થેપલું આ રીતના કરીએ છીએ અને એકદમ સરસ ફરે છે. ઘણી વખતે તમારો તવો વધારે ગરમ થઈ ગયો હોય અને રોટલી બળી હોય તેનો ભાગ રહી ગયો હોય તો તમે આ રીતના થેપલું નાખશો તો તે નીચે ચોંટી જશે. પણ તવો તમારે એકદમ સરસ ઘસી અને પછી જ લેવાનો અને બની શકે તો નોનસ્ટિક કે આ રીતના લોખંડનો તવાનો જ ઉપયોગ કરવાનો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું થેપલું બન્યું છે, જરા કે દાજ્યું પણ નથી. તો આ રીતના તમારે નાની નાની વાત પણ ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો હવે આપણે એક ખાસ ટિપ્સ કે જ્યારે તમે થેપલા શેકતા હો ત્યારે તમારે પ્રોપર થેપલાને બંને સાઈડમાં સરસ શેકી લેવાનું છે અને પછી જ તમારે તેલ લગાવવાનું છે. ઘણી વખતે તમે આ રીતના કાચું હોય ને તેલ લગાવી દેશો તો થેપલું ઠંડુ થયા પછી કાચું લાગતું હોય છે, પણ આ રીતના તમારે બંને સાઈડમાં એકદમ સરસ શેકાવા દેવાનું અને પછી જ તમારે તેલ એડ કરવાનું. હવે આપણે થેપલાની ઉપર થોડું તેલ એડ કરીશું. બરાબર થેપલા ઉપર આપણે તેલ લગાવી લઈશું. પલટાવીને આપણે બીજી સાઈડમાં પણ તેલ લગાવી લઈશું. તમે જો ડાયટ કરતા હોય તો તેલ વગર પણ આ થેપલા ખાઈ શકો છો અને તમે ઓછું તેલ નાખીને પણ થેપલા બનાવી શકો છો. તો આપણે આ થેપલાને સિંગ તેલની અંદર બનાવી રહ્યા છીએ, એટલે થેપલાનો સ્વાદ એકદમ સરસ આવે. તો આપણે આ રીતના ઉલટ પુલટ કરીને બંને સાઈડમાં એકદમ સરસ થેપલાને શેકી લઈશું. તો જ્યારે આ રીતના થેપલા શેકાતા હોય ત્યારે થેપલા બનવાની એકદમ સરસ સુગંધ આવતી હોય છે. અત્યારે આખા રસોડાની અંદર એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો અહીંયા આપણે બંને સાઈડમાં થેપલાને એકદમ સરસ શેકી લીધું છે. તો અહીંયા થેપલું એકદમ તૈયાર છે. તો આ રીતના જે કાણાવાળી જાળી હોય તેની અંદર આપણે મૂકવાનું છે, એટલે તેની અંદરની જે વરાળ રહેલી હોય તે નીકળી જાય અને થેપલું આપણું બે દિવસ માટે એકદમ સરસ રહે. તો હવે આપણે બીજું થેપલું શેકી લઈશું. તો અહીંયા આપણે થેપલાને પલટાવી લઈશું. તો અહીંયા આપણે બીજા થેપલા ઉપર તેલ લગાવી લઈશું. તો અહીંયા આપણે બીજું થેપલું પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ જ રીતના બધા જ થેપલા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા થેપલા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા રૂ જેવા પોચા અને સોફ્ટ આપણા થેપલા બનીને તૈયાર થયા છે. આ રીતના કરી અને સરસ તે તેની દિશામાં આવી જાય એટલે તમારે સમજી લેવાનું કે એકદમ સરસ પોચા અને રૂ જેવા આપણા થેપલા બનીને તૈયાર થયા છે. આ થેપલા તમે સવારે નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં કે ટિફિનમાં કે તમે કોઈપણ પ્રવાસ કે પિકનિકમાં જતા હોય તો તમે બનાવીને લઈ જઈ શકો છો. અહીંયા આપણે થેપલા સાથે દહીં અને અથાણું સર્વ કર્યું છે. તમે આ થેપલાને બટાકાની સૂકી ભાજી સાથે, તળેલા મરચાં સાથે, ચા સાથે કે એકલા ખાશો તો પણ આ થેપલા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મેથીના થેપલા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મેથીના થેપલાની રેસીપી કેવી લાગી. જો તમને આ મેથીના થેપલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.